પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની કાર્યકરોને કડક ચેતવણી. સાબરકાંઠામાં ધમસાણ શાનું હતું? આખા દેશમાં સાબરકાંઠા સાબરકાંઠા હતું. તમારા બધાની જ નારાજગી અહીં મૂકીને જાઓ. નારાજ થયેલા સમજી ગયા છે, પાર્ટીને જીતાડવા કામે લાગી જાઓ.
તો આ ઘમાસાણ શાનું હતું આટલું બધું? ખરા છે યાર, આખા રાજ્યમાં ને આખા દેશમાં સાબરકાંઠા સાબરકાંઠા સાબરકાંઠા. અહીંયા તો કોઈને લડવું જ નથી, પાર્ટી માટે કામ જ કરવું છે, એવું છે ને? પણ તમે છે ને બધા એક મંજીરા બી લઈ આવજો હાથે હાથે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પાસે મહત્વાકાંક્ષા હોવી જોઈએ, એને પણ સાંસદ, ધારાસભ્ય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત લડવાની ઈચ્છા હોવી જોઈએ. ટિકિટ મળે તો એ લડે, ન મળે તો પાર્ટી જેને આપી હોય તેના માટે કામ કરે. હું જીતવા માટે જન્મ્યો છું એનો અર્થ એવો છે કે મારે જે કામ હું કરીશ એ કામમાં હું યશ મેળવીશ, એનો મતલબ છે જીતવા માટે જન્મ થયો છે. એનો એ અર્થ એવો નથી કે હું લડું હું જ જીતું, એવું ક્યારેય થતું નથી. પણ એક વાત યાદ રાખજો કે જો તમે બીજાને ટિકિટ મળીને નારાજ થઈ જાઓ કે જે તમને એવો અધિકાર નથી, માની લો કે તમને ટિકિટ મળી હોય અને તે વખતે જો બીજા નારાજ થશે તો તમારી સ્થિતિ કેવી થાય? અને એટલા માટે કોઈ પણ પ્રકારની નારાજગી હશે એને આજે અહીંયા જ મૂકીને જજો. નારાજ થવાનો અધિકાર હું આજે તમારી પાસેથી અહીંયાથી લઈ લઉં છું. મારે તો જીત જોઈએ છે. શાના માટે પ્રધાનમંત્રી મોદી સાહેબે ચિંતા કરવી પડે સાબરકાંઠામાં શું ચાલે છે? સાબરકાંઠા એ તો જીતવાવાળા કાર્યકર્તાઓની ટીમ છે. અહીંયા ગમે તેવી ચેલેન્જને ઉપાડવાવાળી આ ટીમ છે અને એ ટીમ પાસે 5 લાખની લીડની અપેક્ષા છે. ત્યારે કોઈ ભલે ગમે તે કહેતું હોય, મને તમારામાં વિશ્વાસ છે, તમારી તાકાતમાં, તમારી પ્રામાણિકતામાં, તમારા ખંતમાં, તમારા લોકો સાથેના સંપર્કમાં, તમારી કામ કરવાની પદ્ધતિમાં, એના આધારે હું કહું છું કે તમે ચોક્કસપણે 5 લાખની જે લીડની આપણે વાત કરીએ છીએ તે તમે સંકલ્પ કર્યો છે. મેં તો તમને ફક્ત હિસાબ બતાવ્યો છે કે આ પ્રમાણે જીત મેળવી શકાય, એ તમારી તાકાત છે, મારી કોઈ તાકાત નથી. પણ આ તમારી તાકાતને તમે ઉજાગર કરો, એના આધારે આ જીતનો સંકલ્પ કરો. આ 7 તારીખે મતદાન કરો અને ચોથી તારીખે 4 જૂનને દિવસે જ્યારે આ બેનનો વિજય સરઘસ નીકળે એ વિજય સરઘસમાં તમે સૌ પધારો, એના માટે હું તમને આજે જ આમંત્રણ પણ આપું છું. કોઈ ઢીલી વાત કોઈએ કરવાની નથી. કોઈ ઢીલી વાત કરતો હોય તેને મોઢા પર કહી દેજો કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, પાર્ટી માટે કામ કરવા માટે આવ્યો છું, કમળનો નિશાન જે લઈને આવ્યો છું એના માટે મારે કામ કરવું છે, મારે બીજી કોઈ વાત ના પડવાની જરૂર નથી. આ જ શબ્દ તમારા મોઢામાંથી હોવા જોઈએ.
જે કોઈ નારાજ હતા એની નારાજગીના કારણો હતા, પણ એમને પણ સમજાવી લેવામાં આવ્યા છે. એ પોતે પણ સમજી ગયા છે. મનુષ્ય છે, નારાજ થવાનો સ્વભાવ હોય, એનો અધિકાર પણ હોય, પણ એ ક્ષણિક હોય. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે એ મનુષ્યથી ઉપર છે અને ત્યાં એને મનુષ્ય જેવો અધિકાર નથી. નારાજગી એ ભારતીય જનતા પાર્ટીના એક શિસ્તબદ્ધ પાર્ટીના કાર્યકર્તા માટે ક્યારેય સંભવ નથી. એ જ તમારી પાસેથી અપેક્ષા છે.